નમસ્કાર મિત્રો, 22/3/2025ના રોજ લેવાયેલ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CETની પરીક્ષાના પરિણામ બાદ જાહેર કરવામાં આવેલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 1માં સમાવિષ્ટ વિદ્યાર્થીઓનું વિવિધ યોજનાઓ અને શિષ્યવૃત્તિ માટેનું રજીસ્ટ્રેશન છે એ કેવી રીતે કરવું તેના વિશેનો વિડીયો આજે આપણે જોઈશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો KnowledgeNest YouTube channel અને હું છું તમારો મિત્ર પ્રવીણ ડાભાણી. તો મિત્રો, CETનું વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની વિગતવાર માહિતી આપણે આજે મેળવીશું. મિત્રો, સૌપ્રથમ તમારા ક્રોમ બ્રાઉઝરમાં GSSYGUJ GSSYGUJ લખી અને સર્ચ આપવાનું છે. સર્ચ આપશો એટલે પહેલી વેબસાઇટ આવશે GSSYGUJ, એને આપણે ઓપન કરવાની છે. મિત્રો, એ વેબસાઇટ આપણે ઓપન કરીશું એટલે આ પ્રકારનો આપણને સ્ક્રીન જોવા મળશે. એમાં નીચે આપણે આવીશું એટલે તમે અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન 2025. અહીંયા વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન 2025 છે, ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યાં ક્લિક કરીશું એટલે આ પ્રકારનું આપણને સ્ક્રીન જોવા મળશે. અહીં એડવાન્સમાં જઈ અને નીચે પ્રોસીડ ટુ જે લાસ્ટ લીટી છે એના પર આપણે ક્લિક કરીશું. મિત્રો, એ પ્રોસીડ ટુ ઉપર આપણે ક્લિક કરીશું એટલે જે CETની જે વેબસાઇટ છે રજિસ્ટ્રેશન માટેની, એ વેબસાઇટ છે એ આપણે ઓપન થઈ જશે. મિત્રો, અહીંયા તમને ડાબી બાજુએ બે પ્રકારની સ્ક્રીન જોવા મળે છે, સર્ચ સ્ટુડન્ટ અને સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન. મિત્રો, સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનના અંદર વિદ્યાર્થીનો UID number નાખી અને આપણે રજિસ્ટ્રેશન કરી શકીએ છીએ અને સર્ચ સ્ટુડન્ટમાં આપણા જેટલા વિદ્યાર્થીઓ છે એ મેરિટમાં આવ્યા છે એ વિદ્યાર્થીઓને અહીં જોઈ અને આપણે રજિસ્ટ્રેશન કરી શકીએ છીએ. તો આપણે સૌપ્રથમ સર્ચ સ્ટુડન્ટમાં જઈશું. તો મિત્રો, સર્ચ સ્ટુડન્ટમાં જઈશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીં ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ બ્લોકમાં તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે અને ત્યારબાદ સ્કૂલમાં સ્કૂલ પસંદ કરવાની રહેશે. અહીંયા હું સ્કૂલ પસંદ કર્યા બાદ સર્ચ આપું છું. મિત્રો, સર્ચ ઉપર ક્લિક કરતાં અહીં જેટલા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા હશે એ વિદ્યાર્થીઓના નામ આપણને અહીં જોવા મળશે. વધારે વિદ્યાર્થીઓ હશે તો અહીંયા 1 અને 2 નીચે 2 નંબર આપેલો છે, 2 નંબરનું પેજ ઓપન કરીશું તો આપણને વધુ વિદ્યાર્થીઓ આપણને જોવા મળશે. તો મિત્રો, આમાંથી જે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવું હોય એ વિદ્યાર્થીના નામની પાછળ એડિટનું ઓપ્શન આપેલું છે. આપણે ત્યાં એડિટના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. હું અહીંયા એક વિદ્યાર્થીના નામની પાછળ એડિટ ઉપર ઓપ્શન ઉપર ક્લિક કરું છું. તો મિત્રો, જે વિદ્યાર્થીની વિગતો છે, સ્ટુડન્ટ ડિટેલ્સ, એ આપણને અહીંયા જોવા મળે છે. વિદ્યાર્થીનો યુઆઈડી નંબર છે, વિદ્યાર્થીનું નામ, પિતાનું નામ, જન્મ તારીખ, જેન્ડર. જન્મ તારીખના આધારે 1 એપ્રિલના રોજ વિદ્યાર્થીની ઉંમર કેટલી થાય છે એ અહીંયા ગણતરી કરીને આપણને આપવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ વિદ્યાર્થીની જાતિ છે, એ જાતિ અહીંયા ઓબીસીનો વિદ્યાર્થી છે એટલે ઓબીસી પસંદ કરીને આપવામાં આવેલ છે. તમે અહીંથી વિદ્યાર્થીની જાતિ છે એ અહીંયા ચેન્જ કરી શકો છો. કોઈ વિદ્યાર્થી નો જાતિનો દાખલો ઉપલબ્ધ ન હોય તો એવા વિદ્યાર્થીનું ફોર્મ આપણે ઓપનમાં પણ ભરી શકીએ છીએ. વિદ્યાર્થીની જાતિ પસંદ કર્યા બાદ અહીં ચૂઝ ફાઇલ છે, એ ચૂઝ ફાઇલના અંદર વિદ્યાર્થીનું જાતિનું પ્રમાણપત્ર છે એ જેપીજી, જેપીજી, પીએનજી, પીડીએફ ફોર્મેટમાં આપણે અપલોડ કરવાનો રહેશે. એ અપલોડ કર્યા બાદ અહીંયા બાજુમાં વ્યૂનો ઓપ્શન છે, ત્યાંથી આપણે અપલોડ કરેલું જે જાતિનો દાખલો છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ત્યારબાદ સ્પેશિયલ નીડ્સ છે, એમાં વિદ્યાર્થી જો દિવ્યાંગ હોય તો આપણે અહીંયા યસ પસંદ કરવાનો રહેશે. યસ પસંદ કરશો ત્યારે અહીંયા એની જે દિવ્યાંગતાની જે કેટેગરી છે એ કેટેગરી અહીંયા ઓપન થાય છે. કેટેગરી આપણે ઓપન કરવાની રહેશે. કેટલા ટકા વિકલાંગતા છે એ ડિસેબિલિટીના પર્સન્ટેજ અહીંયા લખવાના રહેશે અને વિકલાંગતાનું જે સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ અહીંયા અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીએ ધોરણ 1થી 5નો અભ્યાસ કઈ કઈ શાળાઓમાં કર્યો છે એની વિગતો અહીંયા આપણને જોવા મળે છે. ધોરણ 1, ધોરણ 2, ધોરણ 3, ધોરણ 4. તો ત્યારબાદ વિદ્યાર્થીએ ધોરણ 1થી 5માં સળંગ સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરેલ છે. અહીં યસ અથવા નો. અહીંયા યસ છે એ ડિફોલ્ટ થઈને આવે છે, કારણ કે ઉપર સરકારી શાળામાં અભ્યાસ કરેલો છે. ત્યારબાદ રેસિડેન્શિયલ ડિટેલ છે, એમાં વિદ્યાર્થીની રહેઠાણની વિગતો છે. અહીં બનાસકાંઠા બ્લોક પસંદ કરવાનો રહેશે. અહીંયા વિદ્યાર્થીનો જે બ્લોક છે, તાલુકો, એ તાલુકો અહીંયા પસંદ કરવાનો રહેશે અને ત્યારબાદ વિદ્યાર્થીનું જે ગામ છે એ અહીંયા ગામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ સ્કોલરશીપ સિલેક્શન, વિદ્યાર્થીની પાત્રતા સ્કોલરશીપ માટેની કઈ છે એ અરજીકર્તા માટે ઉપલબ્ધ સ્કોલરશીપ યોજના, અહીંયા સો સ્કીમ છે એના પર આપણે ક્લિક કરવાનો રહેશે, એટલે વિદ્યાર્થી કઈ કઈ સ્કીમ માટે એલિજિબલ છે એ અહીંયા આપણને બતાવશે. તો તમે અહીં જોઈ શકો છો કે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ અને રક્ષા શક્તિ સ્કૂલ, આ ત્રણ પ્રકારની જે યોજનાઓ છે એ યોજનાઓ માટે વિદ્યાર્થી છે એ એલિજિબલ છે, પાત્રતા ધરાવે છે. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થીના વાલીનો મોબાઈલ નંબર આપેલો હશે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું એટલે વિદ્યાર્થીના વાલીના મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી આપણે અહીંયા નાખવાનો છે અને વેરીફાઈ કરવાનો છે. ત્યારબાદ સેટ પાસવર્ડ ઉપર આપણે બે વખત વિદ્યાર્થી નો પાસવર્ડ આપણે જે રાખવો હોય રાખી અહીંયા બે વખત લખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા ટિકમાર્ક્સ ઉપર આપણે ક્લિક કરવાનો રહેશે અને ટિકમાર્ક્સ ઉપર ક્લિક કર્યા બાદ સબમિટ રજિસ્ટ્રેશન છે, એ સબમિટ રજિસ્ટ્રેશનના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે આપણે વિદ્યાર્થીનો સીઈટીનું રજિસ્ટ્રેશન છે એ કરી શકીએ છીએ. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. Thank you.